બેંક ઓફ બરોડા સામખિયાળી શાખા દ્વારા ગામ જંગી ખાતે Gram_Sabha/Gram_Chopalનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બેંકની ઝોનલ ઓફિસથી આવેલ શ્રીમાન ધીરજ મેહરોત્રા અને રિજનલ ઓફિસથી આવેલ શ્રીમાન રવિરાજ સિંહ ઝાલા હાજર રહ્યા હતા. બીઓબીની સામખિયાળી શાખા વતી શ્રીમાન રૂપસિંહ મીના, શાખા પ્રબંધક શ્રીમાન કુલદીપ મારવાડા, શ્રીમાન રામનિવાસ મીના, શ્રીમાન બિરજુ મકવાણા, શ્રીમાન સંજય ઇલોલિયા, શ્રીમાન રામ ચૌહાણ અને શ્રીમાન રમેશ કોલી હાજર રહ્યા હતા. આ Gram_Sabha/Gram_Chopalમાં મોટી સંખ્યામાં મેદની ઉમટી હતી, તેમજ ગામના સરપંચ શ્રી હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શ્રીમાન રૂપસિંહ મીનાએ કરતા આવેલ મુખ્ય અતિથિ શ્રીમાન ધીરજ મેહરોત્રા સાહેબ, રવિરાજ સિંહ ઝાલા સાહેબ અને ગામના સરપંચ શ્રીનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. જેના પછી તેમણે હાજર રહેલ લોકોને કાર્યક્રમની રૂપરેખા જણાવી હતી. ચોપાલનું આયોજન, બેંકની વસ્તુઓ અને સેવાઓ વિશે લોકોને માહિતી આપી હતી. તેમણે જંગી ગામના લોકોના વખાણ કરતા જણાવ્યું હતું કે જંગી ગામમાં એક પણ ખાતું ખરાબ નથી, તેમજ કોઈ ડિફોલ્ટર નથી. લોકોનો બેંક સાથે વ્યવહાર સારો છે. તેમણે પોતાની જંગી ગામ માટેની લાગણીને જણાવતા ઉમેર્યું હતું કે આ ગામના લોકોએ અમને ખૂબ સહકાર આપ્યો છે. અહીં અમે બેસીને રાત્રે 10 વાગ્યા સુધી ખાતા ખોલ્યા છે. અમારાથી બનતી બેન્કિંગ સુવિધાઓ ગામ સુધી પહોંચાડી છે અને પહોંચાડતા રહીશું. કોઈ ખામી રહી ગઈ હોય તો માફ કરજો. આ ગામ પ્રત્યે તેમની લાગણીઓ છલકી હતી, જેમાં તેમણે ઉમેર્યું હતું કે આ ગામને તો જાણે અમારી બેંકે દત્તક લઈ લીધું છે, જેને લોકોએ તાળીઓના ગડગડાટ વડે વધાવી લીધી હતી. ત્યારબાદ તેમણે ઝોનલ ઓફિસ રાજકોટથી આવેલ શ્રીમાન ધીરજ મેહરોત્રા સાહેબને બે શબ્દો કહેવા આમંત્રિત કર્યા હતા. ધીરજ સાહેબે જણાવ્યું હતું કે આજ રોજ રાજકોટ ઝોનની સમગ્ર શાખાઓમાં ગ્રામ ચોપાલનું આયોજન થઈ રહ્યું છે. બધા લોકો બેંકથી નીકળી ગામમાં જઈ રહ્યા છે અને આવા સમયે નાની નોટિસમાં એટલી મોટી સંખ્યામાં હાજર થવા બદલ ગામ લોકોનો આભાર માન્યો હતો. તેમણે સરકારશ્રીની યોજનાઓ અને બેંકના બીસી મોડલ વિશે લોકોને માહિતી આપી હતી. બીસી એ ગામની જ વ્યક્તિ હોય છે, જે ગામમાં બેંકની સુવિધાઓ આપે છે. તેની આ સુવિધાનો બને તેટલો વધુ લાભ ઉઠાવવા અપીલ કરી હતી. તે ઉપરાંત પાક ધિરાણ, ડેરી માટે લોન, ધંધા માટે લોન વગેરેની માહિતી પણ આપી હતી. સુકન્યા સમૃદ્ધિ યોજના દ્વારા નાની દીકરીને બેન્કિંગ ચેનલમાં જોડી નારી શક્તિને આગળ વધારવા અનુરોધ કર્યો હતો. સુકન્યા સમૃદ્ધિ યોજના વડે નાની બચત કરીને દીકરીના લગ્ન માટે યોગ્ય રકમ એકઠી કરી શકાય છે. બેંક ઓફ બરોડાની વિવિધ યોજના અંતર્ગત માહિતી આપવામાં આવી હતી. જંગી ગામના સરપંચ ગુલમામદ રાઉમા જંગી ગામને બેંક ઓફ બરોડા દ્વારા દત્તક લેવા બદલ આભાર માન્યો હતો. હાજી છાત્રા, News11gujarat, Bhachau, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।